ડીસા નગરપાલિકાના ઈન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોરની અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજાઈ. ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખ સંગીતાબેન દવેના રાજીનામા બાદ સૌ પ્રથમવાર ઇન્ચાર્જ પ્રમુખના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજાઈ. આ સભામાં શહેરના વિકાસ માટેના કામોની ચર્ચા કરવામાં આવી. ઇન્ચાર્જ પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ સૌ પ્રથમ સામાન્ય સભા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી. આ સામાન્ય સભા અગાઉ પાર્ટીના આદેશથી પ્રી બોર્ડ બોલાવી તમામ સભ્યોની સંમતિ લેવામાં આવી હતી. સામાન્ય સભામાં 38 સભ્યો હાજર રહ્યા હતા. સામાન્ય સભામાં બોર્ડમાં મંજૂર થયેલા કામોની બહાલી અપાયા બાદ વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી હતી. ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોરે શહેરમાં સ્વચ્છતા અને વિકાસના કામોની અગત્યના ધોરણે કામગીરી કરવામાં આવશે એવી ખાતરી આપી હતી. આ સભામાં ડીસામાં જગન્નાથ મંદિર બનાવવા બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. Bureau report, Ashok Thakor, Banaskantha.
Okay.
આજે તો ડીસા નગરપાલિકાના હોલમાં જનરલ સભા મળી. તેમાં ડીસા શહેર માટે દરેક ક્ષેત્રે સારો વિકાસ થાય, સદસ્યોને સાથે લઈ અને ડીસા શહેરને રળિયામણું બનાવવા માટેનો દરેક મુદ્દાઓ ધ્યાનમાં રાખી અને દરેક સદસ્ય સાથ સહકાર આપી આ બોર્ડને ડીસાના વિકાસને ધ્યાનમાં રાખી અને બોર્ડ પૂરું કરવામાં આવેલું છે. અને ડીસાના લોકોને પણ વિશ્વાસ આપું છું કે દરેક ક્ષેત્રે ડીસાનું સ્થાન હું ધ્યાનમાં રાખીને જ જે પણ કાર્ય કરીશ એ ડીસા માટેના જ કાર્યો હશે એવો વિશ્વાસ આપું છું અને દરેક સદસ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બોર્ડમાં શું શું બહાલી આપવામાં આવી અને કયા કામોને?
આજના બોર્ડમાં સેનિટેશન હોય, બાંધકામ હોય, પાણી પુરવઠા હોય, એ દરેક મુદ્દાઓ જે હોય એ દરેક મુદ્દાઓને આવરી લેવામાં આવેલા છે અને એને પૂરેપૂરો અમે અમલ કરીશું.